જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફરીવાર એક નવો બ્લોગ લઈને આપણે આવી ગયા છે અને રિક્ષામાં બ્લોગ ચાલુ કરી દીધો, બરાબર. રિક્ષામાં બેઠા આપણે, જોઈ લો હાલ. અને રિક્ષામાં બેસી જાય એકલા આપણે હાલ, બરાબર. ઈચ્છા થઈ છે બોરા ખાવાની, બરાબર. બોરા ખાવા જાવ છે તો આપણે જયા ખેતરમાં, બોરા ખાવા જવાનું હોય તો ખેતરમાં પાણી જોતા આવીએ અને બોરા ખાવા જવું હોય તો મળીએ ખેતરમાં જઈએ. તો બ્લોગમાં બને રહેજો, બરાબર. જે જે કટલે હો આપણે બતાવીશું. ફાઇનલી આપણે હવે આવી ગયા છે ખેતરમાં. તો જોઈ લો, ચારો ભરાઈ રહ્યો હોય. આપણા ઘેર આવતે આવતે, ઘેરીને આવતે આવતે ચારો ભરાઈ રહ્યો, કમ્પ્લીટ ડેકો ડેક થઈ ગયો હ. તો ચારો હાલ બદલી કાઢ્યો આપણે, જોઈ લો. પાણી ઓમ આબા દીધું અને ખેતર આવી ગયા, બરાબર. તો હવે સોયલે શાંતિથી બેસીએ આપણે, ઘરે બેસીએ. એવડા તો પીરે આપણે એવડા પાઈ દીધા છે, બરાબર. કમ્પ્લીટ પીરે અને ઘઉંમાં ચાલુ કરી દીધું પાણી. આ સોયલે બેસી એટલે આપણે જોરદાર પવન જોરદાર આવી રહ્યો હોય. ત્યારે શિયાળાનું તો બહુ પવન ખવાય નહીં, તડકે આમ બેહવું પડે. હવે શિયાળાની ટાટ જબર પડે હમણાં તો, બે દાડે ટાટ જોરદાર પડે. તમારા ગામમાં ચીવી ટાટ પડે તો જરૂર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર. તો મળીએ પછી. તો હવે જઈએ આપણે બોર ખાવા, બરાબર. બોર પાચે હશે હવે તો જોઈએ તો આપણે બોર પાચે કે નહીં પાચે. પાચી જ હશે બોર તો. આપણે હોય જોઈએ પહેલાં, હોય પાચે હોય નકર પેલ સાઈડ જઈએ આપણે, બરાબર. હોય નેન ચકડી બોડી છે ના, એ જો પાચે નહીં હજુ, ખાઈ જાય અમુક અમુક વસ્તી નહીં પાચે બહુ, અમુક અમુક પાચે ખાલી કાચા હિમ એટલે બધા પાચે નહીં. તો હવે આપણે જઈએ પેલા કન જતા આવીએ, બરાબર. આ બોરા રે ને, બોરો ગલે મધ જેવા, તમે કાચા ખો ને તો ગલે મધ જેવા દે બાબા. પણ પેલા કન અમે જઈએ કન પાચે હશે, ના પાચે હોય તો હવે બે ત્રણ દાડામાં પાચી જા. ચપ્પલ એ આપણે પેલા કન મિલીને આયા.
આવી ગયા. જો એ બોરમાં ઓય પાંચ જ છે, પણ હવે ઊંચા બહુ. અરે જો ઊંચા થોડા પોહેન પડે ભય પડે તો ખાઈએ ને ઊંચ પડે તો સજ. અત્યારે છોકરા બધા ખાઈ ગયા રે મોટા મોટા જો. તો હોય બોરો તો ઊંચો હોય એટલે પાડીએ આપણે થોડા બે ત્રણ, બહુ નહીં પાછે એમ તો.